પ્રાંતિજમાં વિદાય કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ બસ ડેપોમાં ફરજ બજાવતા નરેન્દ્રસિંહ ભૂપતસિંહ મુવાડાના વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા વિદાય કાર્યક્રમ યોજાયો. પ્રાંતિજ બસ ડેપોના નરેન્દ્રસિંહ ભૂપતસિંહ તેમના વિદાય સમારંભ મુખ્ય મહેમાન તરીકે પૂર્વ શિક્ષણ મંત્રી જયસિંહ ચૌહાણ, મુખ્ય મહેમાન તરીકે વાઘપુર ઠાકોર સાહેબ અને મહાવીરસિંહજી બાપુ, પૂર્વ તલોદ તાલુકા પ્રમુખ એસ.કે. ઝાલા, મૈયલ સીટ ડેલિગેટ ભાનુમતીબા દિલાવરસિંહ સોલંકી તથા ડેપો મેનેજર, ભૂતપૂર્વ ડેપો મેનેજર મંગુભા ઝાલા, સ્નેહીજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. બહુચર હોટલના માલિક ડીકે ઝાલાએ એસટી ડેપો મેનેજરમાં ફરજ બજાવતા હતા. જીજાજીને કુળદેવી બહુચરમાં, ફૂલબાઈમાં અને શક્તિ હર હંમેશા સુખી રાખે, નિરોગી રાખે અને લાંબો સમયનું આયુષ્ય આપે. આવનારા સમયમાં પરિવાર તથા સંબંધી મિત્રો સાથે સુખમય જીવન પસાર થાય એવી પ્રાર્થના કરી હતી. Story report by Dilip Parmar, Sabarkantha. ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને fruit, Nilkanth fruit and vegetable. પદયાત્રીઓ camp માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.